તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે બપોરના બાર. મિત્રો વિલોગ આજે ચાલુ કરવા મોડું થઈ ગયું હતું, કારણ કે આજે બધા મોડા ઉઠ્યા હતા, રવિવાર હતો એટલા માટે. તો મિત્રો હવે વિલોગ ચાલુ કરું છું મિત્રો. તો એક્ટિવાનું થોડું ઘણું કામકાજ થઈ ગયું છે, ફિટિંગ બીટિંગ પણ થઈ ગયું છે. તો હવે બધું થોડું ઘણું ફિટિંગ ચાલુ કરી છે, બધું પડિયાને બધું મારવાનું થોડું ઘણું ટચિંગ બાકી છે, એ કરું છું મિત્રો. તો ચાલો મિત્રો વિલોગ આગળ ધીરે ધીરે વધારતા રહેશું. તો મિત્રો વિલોગ જોતા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારશું, કારણ કે થોડું ઘણું ટચિંગ કરું છું એ કરી નાખું, પછી આપણે વિલોગ આગળ વધારશું. મિત્રો ટચિંગ કરી નાખું પછી આપણે વિલોગ આગળ વધારશું, કારણ કે ફોન હાથમાં તો નહીં રહે એટલે શૂટિંગ નહીં કરું. વાગવા આવ્યા છે બપોરના મિત્રો, અઢી વાગવા આવ્યા છે. તો થોડું ઘણું ફિટિંગ થઈ ગયું છે મિત્રો. વિલોગ આગળ વધારું છું હવે. એક્ટિવાનું થોડું ઘણું પડિયાને બધું ફિટિંગ થઈ ગયું છે. તો ચાલો મિત્રો હવે જાઉં છું ઘરમાં. તો મિત્રો વાગી ગયા છે બપોરના અઢી, તો હવે જમી લઈ, પછી થોડું ઘણું કામકાજ કરવાનું છે એ કરશું. પછી આજે મિત્રો સાંજેકના જવાનું છે, મઢે પણ જવાનું છે, પ્રસાદી છે એટલે મિત્રો તાવો છે એટલા માટે જવાનું છે. તો ચાલો મિત્રો વ્લોગ પછી આપણે આગળ વધારશું. ગેરેજ કરી દઉં બંધ, જાય જમવા. તો મિત્રો આવી ગયો છે હવે ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે બપોરના ત્રણ જેવું થઈ ગયું છે. તો મિત્રો હવે જમીને તો આવી ગયો છું, પણ મિત્રો હવે થોડુંક કામકાજ હતું આમાં ટચિંગ કરવાનું, એટલા માટે આવ્યો હતો. તો હવે ટચિંગ કરી નાખું, જમીને આવી ગયો છું, પણ થોડું ઘણું હતું એ કરી નાખ્યું છે. એન્જિનમાં વાળા ભાગમાં હતું એ કરી નાખ્યું છે મસ્ત. તો થોડું ઘણું બાકી રહ્યું છે તો એ કરી નાખું, પછી પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઉં, કારણ કે સાંજે જવાનું છે મઢે, એટલા માટે આવ્યો હતો. થોડું ટચિંગ થઈ જાય તો મિત્રો કાલે સુકાઈ જાય ને આજ સાંજ સુધીમાં, તો કાલ સવારમાં પકડાય એવું થઈ જાય, કારણ કે પછી કાલે કોટિંગ છાંટવાનું છે. આજે તો લાઇટ બરાબર નહોતી, કાલની વહી ગઈ છે, ડીમ જ છે, કમ્પ્રેશન ચાલુ નથી થતું, એટલા માટે આજે કાંઈ થયું નહીં. માટે કોટિંગ કાલે છાંટવાનું રાખ્યું છે, તો કાલે કોટિંગ છાંટી દેશું, પછી કમ્પ્લીટ થઈ જશે. તો થોડું ઘણું ફિટિંગ પણ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, કારણ કે કોટિંગ અમુક વસ્તુમાં છાંટવાનું હોય એ પછી ફિટિંગ થયા પછી ન હાલે, એટલા માટે ફિટિંગ નથી કર્યું. હવે થઈ ગયું છે મસ્ત ACTIVA તૈયાર. આખો બ્લેક કલર છે, જેડ બ્લેક. બાકીના પડ્યા છે, એ એક અહીંયા ટીંગાય છે, બે નીચે પડ્યા છે. એને નીચે રાખીને જ કોટિંગ મારવાનું છે, એટલા માટે ફીટ નથી કર્યા. એક આ રહ્યું ટીંગાય છે, તો એને કાલે કોટિંગ છાંટીને પછી ફિટ કરશું. એસેસરીઝ પણ છે, એ પણ કાલે કોટિંગ છટાઈ ગયા પછી ફિટ થશે. એક વાં પડી છે એસેસરીઝ, અને બાકીની આ ડેકી છે આગલી, એ પણ બાકી છે, કારણ કે પછી કોટિંગ ઉડે તો ખરાબ થઈ જાય. અને ડેકી એ બાકી જ છે. તો ચાલો હવે પછી આપણે વિલોગ આગળ વધારશું. હવે ટચિંગ કરી નાખું, કારણ કે ટાઈમ જાય છે, પછી મોડું થઈ જાય, એટલે જલ્દીથી ટચિંગ કરીને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાવ રેડી. પછી સાંજે જાય મઢે. હજી ગાડી એમ સાફ સુફ કરવાની બાકી છે, અહીંયા પડી છે હજી કવર કવર એ ઢાંકેલું છે, તો પેલા સાફ સુફ કરવી જોશે. તો ચાલો હવે પછી આપણે વિલોગ આગળ વધાર. તો મિત્રો હવે ટચિંગ થઈ ગયું છે, એક્ટિવામાં થોડું ઘણું હતું બાકી, એ ટચિંગ થઈ ગયું છે. હવે મિત્રો કાંઈ કામકાજ તો છે નહીં, પણ થોડીક વાર બેઠો છું, પછી સાફ સુફ કરીએ ગાડી. તો મિત્રો હવે સાફ સુફ કરી નાખશું, પછી આપણે થોડીક વાર બેસી પછી ગાડી સાફ સુફ કરી નાખીને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાવ રેડી. તો આપણું કામ થઈ ગયું છે, હવે ટચિંગનું હતું એ. તો ચાલો મિત્રો વ્લોગ પછી આપણે આગળ વધારશું. તો મિત્રો હવે પણ વાગી ગયા છે મિત્રો સાંજના પાંચ. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું. તો આપણે ગાડીનું કવર કાઢી નાખ્યું છે, જો ગાડીનું કવર કાઢી નાખ્યું છે. હવે સાફસૂફ કરું છું ધૂળ, થોડીક ધૂળ સાફસૂફ કરી નાખું તો ગાડી એક ક્લાસ મસ્તીની થઈ જાય. બાકી તો પપ્પાએ તે દિવસે સંક્રાંતના દિવસે ધોઈ હતી. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ ને આપણે ગાડી કરી નાખી સાફ, પછી નાહી ધોઈને એકદમ રેડી થઈ જાય.
મઢેથી આવી ગયા છીએ. વ્લોગ કરું છું પૂરો. જો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તો ગાડી રાખી દીધી છે. ચાલો હવે કવર ઢાંકી દઈ.